આ તો બહુ મોડું થઈ ગયું છે. આ બસના એવા વાંધા છે ને, ટાઈમે બસ ના પકડો ને તો બધી વસ્તુમાં મોડું થાય ને મોડું થાય ને તો દરેક કામમાં મોડું થઈ જાય. મારે સ્કૂલનો એવો ટાઈમ થઈ ગયો છે મારે તો.
પણ આ ઘણા માણસો દૂધ ભરાવી ગયા, બીજે બે ચાર જણા બાકી છે. ઓલા ધીરીઓની બાકી છે દૂધ ભરવાનું. ફટ આવે તો સારું, નકર મારે હમણાં દૂધની ડેરી બંધ કરવી છે અને હમણાં યુટિલિટી આવી જશે. ધીરીઓની ક્યારે આવશે દૂધ ભરવા? તો બધું બરોબર જ છે. ફટ આવી જાય તો આ ઠામડા બામડા બધું ધોવા મૂકી દઉં.
એ મયા દાદા, મારે એમ કે તમે વીઆઈ જાય છો, મોડું થઈ ગયું ને મારે.
હા, મોડું થઈ ગયું. હટ આવતો ભલા માણા,
પણ ભેંસે થોડુંક દોવા મોડું કર્યું ને એમાં મોડું થઈ ગયું.
પણ હમણાં મારે બંધ કરવાનો ટાઈમ થઈ જા.
તે સારું કર્યું, હું પૂછી ગયો ને મળતો.
વજી ગયો. આય લાય દૂધ લાય એમ કે ઉભો રે. જટુ મેં હીરા, તારી થોડીક દૂધમાં રાયડ આવી છે.
મારા દૂધમાં કેમ?
હા, કાલ મારે ઠપકો આવ્યો હતો, દૂધમાં કઈક પ્રોબ્લેમ છે,
એટલે શું છે દૂધમાં? મારા દૂધમાં
બધું દૂધ બગડી ગયું. હું તારું દૂધ એકનું બગડી ગયેલું હતું એમાં.
એટલે એમાં વાસણ કાંઈક હરખા ન ધોયા હોય ને તો કદાચ થોડુંક બગડ્યું હોય.
પણ વાસણ ધોઈ નવાય હરખા, હાબુએથી ધોઈ નવાય.
પણ મારા હાથમાં ન હોય ને બૈરાના હાથમાં હોય ધોવાનું.
મારે બધું ક્યાં ના બગડી ગયા, એનું બધું દહીં થઈ ગયું. મારે એ પૈસા કોણ પેટ લેવાના?
એ તો હંમેશા બધાને ભેગું હોય ને, કોનું દૂધ બગડી ગયેલું હોય કોને ખબર હોય?
તારું તો આવ્યું હતું ભલામણા.
તમને કેમ ખબર પડે?
એ આ દૂધ મેં રાખ્યું હોય ને નોખી શીશી ભરીને, એમાં મને બતાવી દે.
હાસુ હાસુ એમાં બતાવ્યું છે, એ હાસુ
એટલે કાંઈ કાંઈ ભેળસેળ નથી કરતો ને દૂધમાં.
જરાય નહીં
હાનનું હોય હવારે નથી લાવતો ને વાસી દૂધ.
મયા દાદા, એવું ન હોય.
એટલે એવું હું અત્યારે ઘણા માણસો એવું કરે છે,
કરતા હોય, આપણે એવું નથી કરતા.
તાજે તાજું જ દૂધ ભરવાનું, સમજો.
મયા દાદા, હવે તાજે તાજું લાવી. હવે આટલો ઠપકો તો ઘણો મને દઈ દીધો તમે.
આ દૂધ તો રેડી છે, આ મને એમ દે હાલ.
આમાં ડોલમાં નાખી દઉં ને?
હા, બે હાથે પકડ, ઢોળતો નહીં.
નો ઢોળો.
બસ આ દૂધમાં નથી કાંઈ ઘટે એમ, કાલે તો એવું હોય છે.
મૈયા દાદા બે ફેટ ઓછા આવે હો.
હા, એ ફેટ તો ઈ મારા હાથમાં થોડું છે ભલામણા, ઈ મશીન કરાય એ હાસું.
પણ મૈયા દાદા મારે બકરી નથી, ભેંસ છે, એના ફેટ તો આવો જોઈએ. તમે બકરી જેવા ફેટ આપો એમ હાલે
પણ એલા ભેંસને ખવડાવવું પડે, કાંઈક ખોળ ખવડાવવો પડે, ઓલું દાણ આવે ને ઈ ખવડાવવું પડે તો ફેટ સારા આવે. તારે મફતમાં લડી લેવું સીમ હાલે?
એવું નથી મૈયા દાદા.
હા
હું તો છે ને ભેંસને તો ખબર વગર તો દૂધ ન કરે, અમારી લાલ છે એમાં ખાંડ ખબરતા જ હોવી.
હા, પણ ફેટ આવે ને એવું કઈક ખવારવું પડે.
એવું વળે શું છે?
ઈ ઓલું દાણ આવે ને ઈ ખવારવું પડે.
હા, એમાં નકરો ખોળ જ દેવી છે.
નકરા ખોળા થોડા ફેટ આવે તારા ડોહા.
તો દાન કેમ લાયા છો?
દાણ આપણે ગોદામ ભરી જ છે.
આ તો એક ગુણ જ કરી દાન હોત લેતો જઈ.
હા તે આપી દઈશ, પૈસા રોકડા દઈ દીજે.
પૈસા રોકડા જ હોય ને ન રોકડા દેવી તો આમાં તમારે વાળી લેવાના.
હાલે તારી સ્લીપ.
લાવો.
લે કામૈયા દાદા, સારું ને?
આય આય બંકા. હા,
દૂધ લેવા આવ્યો તો.
દૂધ લેવું હે?
હા
એ બીજા બધા દૂધ મેં ભેગા કરી નાખ્યા.
હા,
આ ધીરભાઈ નું દૂધ એક છે, એમાં આપું.
એનું રેવા દો. એના દૂધ હું ચા બનાવું ત્યાં ફાટી જાય છે ચા,
અરે એની ભેંસ નું દૂધ છે સારું.
તો વાંધો નહીં.
એ ભાઈ, તમે દૂધ ભલે લેવા આવો પણ કોઈના દૂધ અબખોડશો નહીં.
હા, પણ હવે તમારે દૂધ જ હાવ પાણી રેકવું આવે, તમારે શું કરવાનું?
મારે કઈ બકરી નથી, ભેંસ છે.
એટલે કે એટલે કેટલું લેવાનું છે?
લોટો ભરી દો ને.
અને ક્યારેક પાણી પાણી વાળું આવ્યું હોય ને તો ભેંસ થી સમજી લેવું પાણી બેસી થઈ હોય.
અલગ.
રેડી. તો મૈયા દાદા, તમે એવા શાળે વર્ષથી આ દૂધની આમાં હાંકો, બરોબર?
હા હા,
મરી જશો મરી જશો કાંઈક હવે વાંઢા ને વાંઢા.
પેલા આ ધંધો હે મારે, તો ધંધો થોડો મૂક દેવાય. વાંધો હો તો થોડો ધંધો જ કરવો જ પડશે ને.
પણ ઘર સંસાર તો માંડવો પડે ને. તમને ખબર છે આપણા ગામમાં દૂધ જેવા ધોળા ધોળા મેડમ આયા છે નિહાળમાં.
શું ખબર?
હા હા
નિહાળમાં
હા
હા મૈયા દાદા હાસુ હો.
નિહાળમાં મેડમ આયા હે, ઈ તે દૂધ જેવા ધોળા ધોળા.
તઈ હા, આપણા ગામમાં રે દૂધ લેવા આયા તા.
ના, અહીંયા કોઈ નહીં થાય.
લ્યો,
એને પણ કહેવાય ને કે મૈયા દાદાને ઓલે દૂધ લેવા જાય ને, દૂધ સારું આવે હે ડેરી.
પણ મારે હજી મુલાકાત નથી થઈ, મેં ખાલી આમ શેઠે જોયા જ છે.
એવું હારા હે, મારા જોગું હે.
હા, તમારા જોગું છે, પણ તમે નકરા એ દૂધની અહીંયા દુકાને જ પીડાઈ રહ્યો હો.
હા ના ભાઈ, ડેરી વાસીના મુલાકાત કરી જ લેવી છે મેડમ હારે.
સમજો, કાંઈ ઘટે એવું નથી.
હા,
આમ અડો ને તોય ડાઘ પડી જાય એવા છે.
એવું છે
હા,
તો મારો મેળ આવી જઈશ.
પણ મૈયા દાદા દૂધ લઈને તો અહીં જ આવશે.
હા, હે
હા, અહીંયા જ આવશે દૂધ લઈ.
પણ એને ક્યાં ભેંસ દૂધની હે, હજી રેવા જ આયા હે, દૂધ લેવા આવે.
એમ દૂધ લેવા આવશે તોય પણ અહીંયા જ આવશે ને.
હા તય હા, મૈયા દાદા ઓલે જ આવશે, એટલે જ હું રોજ દૂધ લેવા આવું છું.
તોય શું
તો તેને ફરી દૂધ આપવું હે, મારે પૈસા નથી લેવા.
મારો કંઈક મેળ આવે તો.
એમાં
મેડમ અરે મારે લગ્ન કરવા છે.
બધાને લગ્ન કરવાના હોય મેડમ હારે? હું એક તો લગ્ન કરીશ, પછી તારે લગ્ન કરવાના હોય.
તમે હવે શાળીએ પૂગ્યા, હવે શું હે તમારે? પરણાઈ શું લીલ અમે
તારી પાસે દાડીએ જાસ ને લગ્ન કરવા હે, અને મારે દૂધની ડેરી છે, અને કેટલા પૈસા હે મારી પાસે?
એ તો જોયું જાય છે.
મારે મેડમને સારું પડે, એને નોકરી, મારે દૂધની ડેરી, એટલે બે નું જામે. તારે દાડીયું કરવા મેડમને હારે લઈ જવા?
મયા દાદા બધા પર્સન એને કરી લે તો
હે નો કરી લે. આવું તો આવું ને આવું બોલો તમે.
એમ ના, આ તો એમ થાય કદાચ પર્સન એને કરી લેશો તો એમ કહું છું.
હા, ઈ નો પસંદ કરે.
નહીં
મારા જેવો હે ગામમાં કોઈ માણા?
તો મને ક્યાં તમને વાંધો મારે? લ્યો તમને પર્સન કરે તો
હે પૈસા લાયા ના તું પૈસા લાય દૂધના.
એ આપણે ખાતામાં લખવાડજો, આપણું ખાતું આજથી ચાલુ કરી દો. તમ તાર હું ન આપું મેડમ આપી દેશે મારા પૈસા.
મેડમ પાસે થોડા લેવાના હોય.
કાં વળે
તારું ખાતું હાલે જ છે, અને ઓલા મહિનાના બાકી રહ્યા એ તો પેલા ભાઈ
એ બાકી રાખો,
મયા દાદા ઊંધું પડશે મેડમ પૈ નો માગતા આના પૈસા પડે ઊંધું.
મેડમ પાસે થોડા માંગવાના હોય.
હા એમ
હું ઘડીક બેહું.
ના ના તું જા,
ના ના, તમારે બે મીઠી વાતો કરું હું ઘડીક.
તને દૂધ હું મફત આપીશ બે દી. હે બે લીટર દૂધ મફત આપીશ. તું મેડમ ને કઈક સમાચાર કીજે, મારા વખાણ કરજે મેડમ પાસે. બે લીટર મફત આપીશ.
હમ હા તે વાંધો નહીં.
હે હા જા તું કીજો.
હા
મયા દાદા આમાં કાંઈક વધારી દો ને. આ આવો આ આવો એટલા એટલા ચાલે. આમ જોવો તો
ઈમાં નો વધે,
એક બે દોરા વધારી દો
ઈ મારે જ નો વધે, ઈ મશીનમાં વધે.
તો
અત્યારે તું જા હાલ, ખવડાવજે હારું હારું ભેંસ ને. સાંજે ઓલી ગોણ લેતો જાજે.
સાંજે લેતો જાવ ને કઈ વાંધો નહીં.
હા બરોબર.
કાલ કાલ હરખું કરજો આ દૂધનું.
હા કાલ થોડાક ફેટ વધારે આપીશ.
એટલે ફેટ એટલે આમાં આઠ ફેટ છે,
અત્યારે આઠ તો ઘણા કહેવાય તારા બાપ,
પણ દહ તો થવા જોઈએ ને. ભેંસ છે
પણ ખવડાવવું પડે, સમજતો નથી. આ મારે મફત નું આવે હે તે હું દઈ દઉં પાદરા ફેટ વધારી દઉં.
તે કે છે ને કે ફેટમાં ક્યાંક આગા પાછું ગબડગોટું કરે છે.
તારે કાંઈ બીજું કાંઈ કામ ધંધો હે કે નહીં?
એમ નથી, ફેટમાં ક્યાંક ગબડગોટો થાય છે એમ કે છે.
એટલે ક્યાંય નથી થતો, એ તમારો વેમ છે બધો.
એવું છે
ક્યાંય ગબડગોટો નથી થતો.
આવા નવા હે શંકા મનમાં લાવવા વાળા.
પણ આનું આ દૂધ હું બે બે ડેરીએ લઈ ગયો ને તો એક ડેરીએ વધુ આવ્યો ને એક ડેરીએ ઓછો આવ્યો, એક ને એક દૂધના બે વિભાગ પડ્યા હતા.
એટલે બીજી ડેરીએ તું લઈ ગયો તો?
ના ના,
હે હાલ માર ડેરીએ નો આવતો, જા લઈ તારું કેન ઉપર.
બીજી ડેરીએ નથી ગયો,
બીજી ડેરીએ જાવ હોય તો મારી ડેરીએ નહીં આવવાનું.
પણ આ તપાસ કરવા જવું જોઈએ ને.
મારામાં વિશ્વાસ નથી,
વિશ્વાસ ધરાવનો છે, પણ આમાં થોડીક કમી રહે.
ઈ એમાં ખવડાવવું પડે. હવે જા તું, આ કેન લેતો જા તારું.
એટલે હવે હમણાં એ તો ભૂલી જવા.
મારા બેટાને કાંઈ કામ ધંધો ન હોય, એમાં એને પંચાયતું કરવા ઊભા રહી જાય.
હવે ફેટ વધારી દીજો થોડા, ખાંડ લેતો જાય દાન હોતો.
હા હા, ઓલે પંકે હમાસાર મન હારા આપ્યા. ઈ કે છે નિહાળે ગામમાં હારા હારા મેડમ આયા હે, એક મારા લાયક જ હશે. ઈ મેડમ ભેગા થાય ને પછી જ કાંઈક મજા આવશે. ત્યાં સુધી હવે મને મજા નહીં આવે. ત્યાં સુધી ડેરીએ કામ કરવાની ઈચ્છા નથી થતી.
હું મૈયા દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો ભાભી.
સારું ને?
સારું કયો,
આજે મારે બહુ મોડું થઈ ગયું હો.
સારું હટાયા, નકર હમણાં હું ડેરી બંધ કરી દઉં.
હા, ઈ મારા ઘરમાં છે ને આ કામમાં ને કામમાં મને ખબર જ ન પડી કેટલા વાગ્યા ને પછી હું તો ભાગી ગઈ જલ્દી. મેં કીધું આ ક્યાંક મૈયા દાદા વયા ન જાય, મારે દૂધ એમને ન પડ્યું રે. હાલ્યો. બસ ભગવાન.
હે ભાભી,
હા,
તમારે એકાદી બેન બેન હોય ને તો મારું કંઈક કરાવો ને.
આ તમારે હે ને આ હવે જલ્દી લગ્ન કરવા જોઈએ, કેમ કે આ તમને તો હાલતા ને ચાલતા કાંઈક કાંઈક છોકરીને માટેના પ્રશ્નો ઊભા જ હોય. આ તમે કેમ આમ લગ્ન નથી કરતા, કઈ વાંધો છે?
લગ્ન તો કરવા છે, પણ ક્યાંય મળવું પડે ને,
તો હે ભગવાન, તો હજી સુધી કોઈ સારું મળ્યું જ નહીં તમને?
ક્યાંય જડ્યું જ નહીં સારું.
અરે અરે, હા તો મારા ધ્યાનમાં છે બે ચાર છોકરીઓ, એટલે એવું હશે ને તો હું વાત કરીશ. લ્યો,
હા હા.
સારી સારી છોકરીઓ છે.
હે ભાભી, મેં ગામમાં કંઈક વાત સાંભળી છે, કાંઈ નવીનમાં હે ગામમાં કાંઈ?
હા છે ને.
હમ
અરે ઓલા ઝીગા દાદા નથી આપણા, એ બે હે પાડી દીધી.
હા, એ ભાભી એ નવીનમાં ન કહેવાય. હવે એવા પાટણ પાટી ભેંસું દેતી તોય. બીજું કંઈક નિહાળની વાત સાંભળી હતી.
નિહાળ?
હા,
હા, નિહાળમાં કઈક એમ કહે છે કે નવી ઓલા છે ને સંડાસ બાથરૂમ બંધાવી દેવાના છે.
સંડાસ બાથરૂમ નહીં, કંઈક નવીનના સમાચાર છે.
તો નિહાળના નવીન ના હા, કોઈ નવી મેડમ આવવાની છે એવું સાંભળ્યું છે.
હા
આવ્યા છે, મેં જોયા, આમ છે હારા હો.
એમ?
હો, સ્વભાવના તો એવા હારા છે. એમાં એવું હતું કે મને તો ખબર જ નહોતી, પણ એને હે ને રહેવાનું મારા ઘરની બાજુ રૂમ રાખ્યો છે.
હા, તમારે બાજુમાં જ રાખ્યો રૂમ?
હા, તી તી હજી સવારે જ મને ભેગા થયા, હજી તો કાલ જ આવ્યા છે.
હા હા હા,
બે ત્રણ દિવસે ગોતતા હતા ક્યાંક, પણ મેળ મેળ નહોતો આવતો, પણ અમારી બાજુમાં જ આવ્યા છે. એવી આમ સારો સ્વભાવ છે એનો તો.
ધોળા હે?
અરે કેવા સરસ દેખાવડા, સિટીના જ, અસલ સિટીના.
મારી જોડે કેવું થાય એવું?
તમારી જોડે
એમ નહીં, એમ કે મારી જોડે કદાચ ઊભા રહે તો કેવાક લાગે?
ઈ તો ગમે એને જોડે ગમે એ ઊભા હોય થારા જ લાગે ને, એમાં શું વાંધા હોય?
તો વાંધો નહીં. હું તમને શું કહું ભાઈ, જો તમારે ભેંસને ફેટ નથી આવતા દૂધમાં,
એટલે હવે એમાં હું શું કરું?
હા
એ તો દૂધ દે એવો હું એ લઈને આવું છું.
એટલે પણ હું મદદ કરું,
હા બોલો ને, શેની મદદ? એમાં મારે શું કરવું?
ફેટ વધારે આવે ને એવી મદદ કરું, તમે મારી મદદ ન કરો.
એમાં વળી કેમ મદદ? કઈ સમજાણું કોને હરખું આમ આમ ગોળ ગોળ વાત ને ન ફેરવો ને.
એમ એમ નહીં ભાઈ, એ મેડમ આયા ને ઈ મારી વાત ન કરો તમે,
હા હા, તમે હું વાત કરો છો સરક, તમે જો તો ખરી, તમે ક્યાં, ઈ મેડમ ક્યાં, અને મારે એમને વાત કરે બાપા, મારે ગારું ન થાય, મને મારે તો ક્યાંક.
પણ તમે મારા ભાભી થાવ છો, મને એટલી મદદ ન કરો. અને મારે ક્યાં ખોટ છે? મારે જો આ ડેરી હાલે કેટલો પૈસો આવે.
હા, હવે બધું સમજી ગઈ. હવે એક કામ કરો, એમ એમ તરત તો કોઈને વાત ન કરાય ને, નકર કોક મારવા થોડે, ખબર છે?
હા હા
અને ઈ બાઈ તો સિટી છે, ક્યાંક પોલીસ પોલીસમાં ફરિયાદ કરી નાખી ને તો જેલ ભેગા કરી દે બધાને આપણને.
હા, એમ નહીં, પણ પેલા બેન પણ બનાવી નખાય.
હા તો ઈ જ કહું છું કે પેલા ધીમે ધીમે હું એને ઓળખું, એનો સ્વભાવ કેવો છે, એ કેવી છે, ક્યાં રહે છે, બધી વાત સમજી વિચારી અને પછી આગળ વધું.
એમ નહીં, બે દી મત તે પછી તમે બાર મહિના કરી નાખો,
એ બાર મહિના તો ન થાય, પણ ખાલી આ ચાર પાંચ દી અઠવાડિયું હાલો ને, હું અઠવાડિયામાં છે ને જોઈ લઉં.
બને એમ ઉતાવળ રાખજો.
હા હા, પાકું પાકું, હાલો.
હું તમને તમે તમારે વધારે ફેટ આવે ને પૈસા વધારે આવે ને દૂધના, હું એની મદદ કરું.
હા બસ, એ મદદ કરો ને તોય સારું હો ભાઈ.
હે, માણા માણાને કાંઈ ન આવે બીજું કોણ આવે?
અને આપણે તો એક ગામના એક નાતના, એટલે આપણે તો કામ કરવું જ પડે ને એકબીજાનું.
હા હા,
સારું હાલો, એ હવે અત્યારે લેતી જાવ હાલો બહેણી. હારો હાર સારું હાલો, હવે હું છે ને એની હારે વાત કરીશ અને બહુ ઉતાવળ ન કરતા, ચાર પાંચ દી થાય.
તમારે શું કરવાનું? મારા વખાણ જ કરવાના.
એ હવે તમારે મન કેવું પડે,
આ બસ ગામમાં મયા દાદા જેવું કોઈ થાય જ નહીં.
એ તમારે મન કેવું જ ન પડે. આપણે જો તમારે ભરી ભરીને હુંડલા ભરીને વખાણ કરશું.
આ બસ એમ. પછી રેઠા મારા પ્રેમમાં પડી જાય મેડમ, પછી બે ને અમારે જામી જાય જોડે.
અરે
અમારી જોડી તો પછી આમ સુપર લાગે ને.
અરે વાત જવા દ્યો. સારું સારું હાલો, તે હું નીકળું.
ભાઈઓ ભાભી, ઈ મેડમ જો મને પસંદ કરી લે ને અને અમારું જામી જાય ને પછી તો છે ને આ ડેરીને તાળું મારી દેવું.
હા હાય હાય, તે પછી શું કરશો? કામ ધંધા વગર થોડા કોઈ પૈણે?
કામ ધંધો નહીં, એ મેડમને નિશાળે નોકરી નથી.
તો ઓહો,
આ આ દૂધની ડેરી બંધ કરીને હું નિહાળે રાંધવા રહી જાય છોકરાને જમાડવામાં. બે હારે ને હારે
હા, અરે વાહ, અરે વાહ, એ તો બહુ હારા મારો, તમારો વિચાર તો બહુ ઊંચા છે ભાઈ.
નિહાળે જાય તો બે હારે જ જાય, આવના આવી તો પાછા હારે આવી ડેરીને તાળું મારશું.
અને કાલ સવાર છોકરા થાય ને તો છોકરા એ બી
હા હા
વાત જવા દો, તમારો તો કેવા કેવા વિચાર છે. સારું સારું, હાલો હવે આ બધા વિચાર તમારા આમનામ ભગવાન પૂરા કરે. હું છે ને જાઉં છું અને થોડાક એની હારે મારે થોડુંક હારા હારી રાખવી પડશે ને થોડુંક.
હા હા, બાજતા નહીં.
અરે વાત કરે તમે હાંભળો કોઈ દી એટલા વરમાં બાજુ કોઈ નહીં યાર. સારું હાલો, હું જાઉં છું અને પછી આવું તમને એને હું કીધું ને હું નહીં.
હા હા હા, તે વાંધો ને કીજો હો.
હા સારું હાલો. હા.
હવે લગભગ મારું ગોઠવાય જ જવાનું મેડમ હારે. હવે મને રાતે એના સપના આવશે અને દીએ એના સપના આવશે. લે હવે આ દૂધને પોગાડ દઉં. હા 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 હા, આ તો મેડમ ને જોઈ લીધા. હવે તો મારા દૂધમાં કઈક નવી જ મીઠાશ આવશે. હમ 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 જવા દે.
Hi,
Hi, hello, how are you?
fine fine, good morning.
Good morning to you. આવું તો હું દૂધ હરોજ વેચું છું મેડમ, પણ આજ તો દૂધથી વધારે કઈક મારી ભાવનાઓ જ છે વધારે.
હમ
હા,
બાકી ગામમાં કેમ કરો છો તમે?
ગામમાં ઓલું રામજી મંદિર રહ્યું ને એની પાસે
હા હા હા
એની નવા મેકાણા છો.
હા.
તમારે મેડમ દૂધની જરૂર હોય ને તો હું દરરોજ દૂધ પોગાડીશ.
આમ તો મારે રોજ દૂધની જરૂર પડે, સવાર ને સાંજ, પણ મને એમ થાય કે ક્યાં લેવા જવું ને કોણ લાવી દે.
મારે ઘરની ડેરી છે.
એવું?
હા, હું ડેરીનો માલિક છું. તમે કહેતા હોય ને તો લીટર ને બે લીટર હરોજ તમને દઈ જાવ ઘરે આવીને.
શું લીટરનો ભાવ?
ભાવ ન પૂછવાનો હોય, તમે કેવી વાત કરો છો?
એટલે દૂધ લઈએ તો પૈસા તો દેવા પડે ને.
એ પછી હિસાબ કરવાનો હોય. તમને આમાં ફાયદો થશે અને પાછ મને ફાયદો થશે.
હા હા, તમારા છોકરા ભણતા હશે.
ના રે ના, હું તો એમનામ સૌ છે.
ઓ એવું છે, ઓહો, સોરી સોરી.
હા, સિંગલ સૌ, સિંગલ એટલે એકલો જ સૌ.
ઓકે
તમારા લગ્ન થઈ ગયા?
બાય.
બાકી હે? ઓહો, તો તો જેમ દૂધમાં દહીં જામી જાય ને એમ જામી ગયું.
આપણે બીજું ગામમાં પેલું આ શું કહેવાય, શાકભાજી બધું ક્યાં મળે?
ઈ જ્યાં રામજી મંદિરની બાજુમાં રેકડી છે ને ત્યાં બધું મળે. બોલો ટીલો ન રહ્યો, એ ટીલો વેચે છે બકાલું.
હા, ઓહો,
પણ તમારે ત્યાં બકાલું લેવા નથી જવાનું. હું બકાલું લઈ આવીને તમને પોગાડ દઈશ.
Thank you.
હું આ ગામનો છું, હું કાંઈ ન બીજું કોણ આવશે? કયો લ્યો
હા, તો આજથી આપણે બે ફ્રેન્ડ
ફ્રેન્ડ એટલે
દોસ્ત.
ભાઈબંધ, ભાઈબંધ બેનપણી.
હા હા,
આ ફ્રેન્ડ કરો તો મજા આવી.
ઓકે, તો હું આવજો, મારે બહુ મોડું થઈ ગયું છે, આપણે ફરી મળીશું.
મોડું થાય હે.
હા, અને મારું ઘર છે ને આમ આગળથી ગલીમાં પાછળની રાઈટ સાઈડ જાવ ને ત્યાં જ છે, તો તમે સાંજે દૂધ આપી દેજો.
ઓલી ટીમલી રહીને બાજુમાં જ તે રાખ્યું હોય ને ભાડે.
હા હા,
હું દૂધ આપી જાય, બકાલું તમને આપી જાય. તમારે તમે તમારા કપડાં તમારા ધોવાના હોય ને તોય હું ધોઈ દઈશ, અને વાસણ ઘસવાના હોય ને તોય હું વાસણ ઘસી દઈશ.
Okay bye.
હું કાયમ બહુ આવું એવો માણસ છું.
હું નીકળું, મારે બહુ લેટ થાય છે.
લેટ થાય. હાલો હાલો, વાંધો નહીં, પછી મળ્યો.
Bye, see you.